રીંગણાનો ઓળો જો તમે આવી રીતે બનાવ્યો તો તમે રોટલી ગણતા રહી જશો. હું ગેરંટી મારીને કહું છું, જો તમે આવી રીતે ઓળો બનાવશો તો તમારે રોટલી ઘટશે જ. તો સમજી અને વિચારીને રોટલી એક્સ્ટ્રા જ કરવી જો તમે આવી રીતે ઓળો બનાવતા હોવ તો. હાય, હું છું સેજલ અને મારી યુટ્યુબ ચેનલ સેજુ કુકિંગમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. અને આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું કાઠિયાવાડી સ્ટાઇલ રીંગણાનો ઓળો. વિડીયોમાં કદાચ મને યાદ આવે કે ના આવે એ પહેલાં હું તમને યાદ કરાવી દઉં કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ઈચ્છતા હો તો તે પહેલાં કરી લેજો જરૂરથી. તો ચાલો હવે આપણે ઓળો બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. અહીંયા મેં 4 રીંગણા શેકી લીધા છે ગેસ પર. જો આવી રીતે છાલ ઉતરે તેવી રીતે મેં રીંગણાને શેકી લીધા છે. આપણે રીંગણાની છાલ ઉતારી લેવાની છે બધા રીંગણાની. જો આવી રીતે મેં રીંગણાની છાલ ઉતારી લીધી છે અને તેને ચમચાની મદદથી આવી રીતે મેશ કરી લેવાના છે રીંગણાને. હું ફાસ્ટ ફાસ્ટ રીંગણાને મેશ કરી લઉં છું, જેથી કરીને આપણો ટાઈમ વેસ્ટ ના થાય અને વિડીયો એકદમ શોર્ટ બને. આમ પણ અત્યારે હું જે એડિટિંગ કરું છું તે બહુ ફાસ્ટ કરું છું, જેથી કરીને મારો વિડીયો નાનો બને અને જલ્દી મારું કામ પતે. અત્યારે હું સિલાઈ કરું છું અને સિલાઈની સાથે સાથે વિડીયો એડિટિંગ કરું છું, રેકોર્ડિંગ કરું છું, એ બધું સાથે જ થઈ રહ્યું છે. તો જેથી કરીને હું કોશિશ કરીશ કે વિડીયો મારો છે તે નાનો બને અને તમે લોકો મારી મહેનતનું સામું જુઓ. હવે આ રીંગણાના માવાને એકદમ સોફ્ટ મેશ કરી લેવાના છે ચમચાની મદદથી, જેથી આપણો ઓળો એકદમ સોફ્ટ બને અને ખાવામાં ખૂબ જ મજા આવે. આપણા રીંગણા સારી રીતે મેશ થઈ ગયા છે. હવે આપણે ઓળા તરફ આગળ વધીએ અને ઓળો બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. મેં અહીંયા એક તપેલામાં 2 મોટા ચમચા તેલ લઈ લીધું છે. તેલને થોડીવાર ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં જીરું એડ કરી દેવાનું છે અને ત્યારબાદ લીલા મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દેવાની છે. તેને મિક્સ કરી લેવાનું છે.
હવે આપણે આમાં ડુંગળી એડ કરી દેવાની છે. મેં બે નાની સાઇઝની ડુંગળી લીધી છે, તેને ઝીણી સંભારીને તેમાં એડ કરી દેવાની છે અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણી ડુંગળી પીચ કલરની થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાની છે. લગભગ 2 મિનિટ સુધી આપણે તેને કૂક કરવાની હોય છે. તમે જોઈ શકો છો, આપણી ડુંગળી એકદમ પીચ કલરની થઈ ગઈ છે. હવે આપણે આમાં ટમેટાં એડ કરી દઈશું. મેં અહીંયા બે ટમેટાં લીધા છે, તેને હું એડ કરી લઈશ. ટમેટાં આપણા ફાસ્ટ ફાસ્ટ કૂક થાય તે માટે આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દેવાનું છે. થોડું નમક એડ કરવાનું છે. થોડું નમક આપણે મેશ કરેલા રીંગણા એડ કરીશું ત્યારબાદ આપણે થોડું નમક એડ કરવાનું છે. હવે આપણે ટમેટાની ગ્રેવી ના થાય ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. આને લગભગ 2 મિનિટ જેવું થશે. તમે જોઈ શકો છો, આપણા ટમેટાની ગ્રેવી થઈ ગઈ છે. હવે આપણે આમાં બધા મસાલા એડ કરી દેવાના છે. અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું અને ધાણા જીરું એડ કરી દેવાનું છે. અડધી ચમચી એડ કરી દેવાનું છે અને હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે આ મસાલાને સારી રીતે કૂક કરવાના છે અને આપણા મસાલા દાજે નહીં એ માટે હું અહીંયા થોડું એવું પાણી એડ કરીશ, જેના લીધે આપણા મસાલા એકદમ કૂક થઈ જાય અને દાજે પણ નહીં. તો બસ થોડું પાણી એડ કરીને હું તેને 2 મિનિટ સુધી કૂક કરી લઈશ. 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, આપણું આ તેલ છે તે છૂટું પડવા મળ્યું છે. હવે આપણી આ ગ્રેવી એકદમ પરફેક્ટ બનીને તૈયાર છે. હવે આપણે તેમાં મેશ કરેલા રીંગણા એડ કરી દેવાના છે. અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. રીંગણા એડ કર્યા પછી આપણે કાંઈ એડ કરવાનું નથી, માત્ર આપણે થોડુંક સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે અને કોથમીર એડ કરી દેવાની છે. બાકી આપણો ઓળો બનીને તૈયાર છે. આપણા રીંગણા ઓલરેડી બફાઈ ગયેલા છે, તો બીજું આમાં કાંઈ છે નહીં. તેને ઝાઝો ટાઈમ કૂક કરવાની પણ જરૂર નથી. આવી રીતે મિક્સ કરી લેવાનું છે.
આપણો ઓળો બનીને તૈયાર છે. હવે આપણે આને ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો તમને મારી આ ઓળાની રેસીપી કેવી લાગી? જો તમને મારી રેસીપી ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી બતાવજો, જેથી કરીને મને નવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? જો ગમી હોય તો મને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને રાધે રાધે.